Mogal film B K sound Shreeji films દ્વારા આયોજિત બોટાદ જિલ્લામાં સ્વરમંચ ગુજરાત સિઝન સંગીત સ્પર્ધા યોજાઈ હતી, જેમાં ગુજરાતના ખ્યાતનામ નિર્ણયોમાં સર્વપ્રથમ સ્થાને શ્રી મોઢ અગિયારસે બ્રાહ્મણ જ્ઞાતિના ભાવનગરના ભજનીક શુભમ જોશીને આ સ્પર્ધામાં પ્રથમ પસંદગી પામવામાં આવી હતી અને એવોર્ડ એનાયત કરવાયો હતો. Mogal films B K sound Shreeji films દ્વારા આયોજિત બોટાદ જિલ્લામાં સ્વરમંચ ગુજરાત સિઝન સંગીત સ્પર્ધા યોજાઈ હતી, જેમાં આશરે બસો જેટલા સ્પર્ધકો હતા. તેમાં ગુજરાતના ખ્યાતનામ કલાકારો જેમ કે લલિતાબેન ઘોડાદરા, નારાયણભાઈ ઠાકર, કવિદાન બાપુના દીકરા જીતુભાઈ દાદ ગઢવી, જયદીપ સોની, અનિલ વકાણી વગેરે જેવા નિર્ણાયકોની ઉપસ્થિતિમાં અને એમના દ્વારા લેવામાં આવેલા નિર્ણયોમાં સર્વપ્રથમ સ્થાને શ્રી મોઢ અગિયારસે બ્રાહ્મણ જ્ઞાતિના ભાવનગરના ભજનીક શુભમ જોશીને આ સ્પર્ધામાં પ્રથમ સ્થાન આપવામાં આવેલ હતું અને એમને સ્વરમંચ ગુજરાત એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
સ્વરમંચ ગુજરાતનો પ્રથમ વિજેતા કે જેમની બધાને બહુ આતુરતા હશે જાણવાની કે કોણ છે, પણ કદાચ કન્ફર્મેશન બધાને પહેલેથી જ હતી અને કદાચ ખબર પણ હશે, અને જેને સાંભળવાની અને જેમને જોવાની અને માણવાની ખૂબ જ મજા આવી છે એવા સ્વરમંચ ગુજરાતના પ્રથમ નંબરના વિજેતા બને છે શુભમ જોશી. શુભમભાઈ, જ્યારે પહેલા દિવસે તમે આવ્યા અને તમારે I think સુરમાં થોડુંક સેટ નહોતું થયું અને ભાઈ સ્ટેજ મૂકી અને જતા રહ્યા, એ કે મારે પરફોર્મ નથી કરવું, મારે નથી ગાવું. પછી અમારા આયોજકોએ સમજાવ્યા અને એમને પરફોર્મ કરવા દીધું અને આજે તમે અહીંયા પહોંચ્યા છો, તમને કેવું લાગે છે?
અનએક્સેપ્ટેડ. ખૂબ જ અહીંયા જ્યારે પહેલા દિવસે અમે આવ્યા ત્યારે આવું તો મનમાં ન હોય કે ભાઈ આપણો નંબર આવશે. મહેનત ઉપર વિશ્વાસ હતો સો ટકા, પરંતુ સામે એવા જ સ્પર્ધકો અમારી સામે હતા. પણ ભગવતીની ગુરુ મહારાજની કૃપા છે એટલે કાંઈ વાંધો નથી આવતો. અને ખૂબ જ મોગલ ફિલ્મ એમની રીલ્સ તો અમે અમને એવું વિચારતા હોઈએ કે મોગલ ફિલ્મમાં સ્ટુડિયોમાં અમે ગાઈએ, બીકે સાઉન્ડમાં અમે ગાઈએ કે ભાઈ ખૂબ જ મજા આવે, અંદરથી ઉમળકા થાય ગાવાના, એવી ખૂબ જ મજા આવે. ને આજે એ મને એવો ગર્વ છે કે મેં એ સપનું સાકાર કરી બતાવ્યું કે ભાઈ મોગલ ફિલ્મમાં અને અમારે બીકે સાઉન્ડમાં બધામાં જેટલા છે આપણા એમની સાથે ખૂબ પરફોર્મન્સ કરવાનો લાવો મળ્યો અને ખૂબ આભારી રહીશ આજીવન હું મોગલ ફિલ્મ, બીકે સાઉન્ડ બધા જનો, અમારે લાઇટ ડેકોરેશન તમામનો ખૂબ ખૂબ આભાર.
સ્વરમંચ ગુજરાતના પ્રથમ વિજેતાને પંદર હજાર કેશ પ્રાઇઝ, સાલ અને ટ્રોફીથી સન્માનિત કરવા છે, ત્યારે સ્વરમંચ ગુજરાતના આયોજક એવા બીકે સાઉન્ડ તરફથી બટુકભાઈને મારી વિનંતી છે કે આપણા સ્વરમંચ ગુજરાતના પ્રથમ વિજેતા એવા શુભમ જોશીને પંદર હજાર કેશ પ્રાઇઝ, સાલ અને ટ્રોફીથી સન્માનિત કરે. સ્વરમંચ ગુજરાતના ત્રણેય વિજેતાઓને મારી વિનંતી છે કે સ્ટેજ પર આવે.